ધૂમ્રપાન કરતા લોકો સાવધાન થઈ જજો. ધૂમ્રપાન શરીર માટે તો હાનિકારક છે જ, પણ તેની માટે વપરાતું લાઇટર પણ ક્યારેક જોખમી બની શકે છે. ભરૂચમાં ધૂમ્રપાન કરનાર વ્યક્તિ સાથે મોટી દુર્ઘટના ઘટી. હાથમાં લાઇટર સળગતા ભડકો થયો અને નાસભાગ મચી ગઈ. ભરૂચના સ્ટેશન વિસ્તારમાં બાવીસ જૂને બનેલી ઘટનાના સીસીટીવી ફૂટેજ વાયરલ થયા. વિડીયોમાં દેખાય છે કે એક વ્યક્તિ સિગરેટ સળગાવવા જતા વિસ્ફોટ સાથે લાઇટરમાં આગ લાગી જાય છે. જે વ્યક્તિના હાથમાં આગ લાગે છે તે લાઇટરનો ઘા કરી દે છે અને આગ બુઝાવવાના પ્રયાસ કરે છે. આગની ઘટના બની ત્યારે તેની બાજુમાં પણ એક વ્યક્તિ બેઠો હતો. જો કે સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ ન થતા હાજર લોકોએ રાહતનો શ્વાસ લીધો. ધૂમ્રપાન કરતા લોકો સાવધાન થઈ જજો. ધૂમ્રપાન શરીર માટે તો હાનિકારક છે જ, પણ તેની માટે વપરાતું લાઇટર પણ ક્યારેક જોખમી બની શકે છે. ભરૂચમાં ધૂમ્રપાન કરનાર વ્યક્તિ સાથે મોટી દુર્ઘટના ઘટી. હાથમાં લાઇટર સળગતા ભડકો થયો અને નાસભાગ મચી ગઈ. ભરૂચના સ્ટેશન વિસ્તારમાં બાવીસ જૂને બનેલી ઘટનાના સીસીટીવી ફૂટેજ વાયરલ થયા. વિડીયોમાં દેખાય છે કે એક વ્યક્તિ સિગરેટ સળગાવવા જતા વિસ્ફોટ સાથે લાઇટરમાં આગ લાગી જાય છે. જે વ્યક્તિના હાથમાં આગ લાગે છે તે લાઇટરનો ઘા કરી દે છે અને આગ બુઝાવવાના પ્રયાસ કરે છે. આગની ઘટના બની ત્યારે તેની બાજુમાં પણ એક વ્યક્તિ બેઠો હતો. જો કે સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ ન થતા હાજર લોકોએ રાહતનો શ્વાસ લીધો. ધૂમ્રપાન કરતા લોકો સાવધાન થઈ જજો. ધૂમ્રપાન શરીર માટે તો હાનિકારક છે જ, પણ તેની માટે વપરાતું લાઇટર પણ ક્યારેક જોખમી બની શકે છે. ભરૂચમાં ધૂમ્રપાન કરનાર વ્યક્તિ સાથે મોટી દુર્ઘટના ઘટી. હાથમાં લાઇટર સળગતા ભડકો થયો અને નાસભાગ મચી ગઈ. ભરૂચના સ્ટેશન વિસ્તારમાં બાવીસ જૂને બનેલી ઘટનાના સીસીટીવી ફૂટેજ વાયરલ થયા. વિડીયોમાં દેખાય છે કે એક વ્યક્તિ સિગરેટ સળગાવવા જતા વિસ્ફોટ સાથે લાઇટરમાં આગ લાગી જાય છે. જે વ્યક્તિના હાથમાં આગ લાગે છે તે લાઇટરનો ઘા કરી દે છે અને આગ બુઝાવવાના પ્રયાસ કરે છે. આગની ઘટના બની ત્યારે તેની બાજુમાં પણ એક વ્યક્તિ બેઠો હતો. જો કે સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ ન થતા હાજર લોકોએ રાહતનો શ્વાસ લીધો. ધૂમ્રપાન કરતા લોકો સાવધાન થઈ જજો. ધૂમ્રપાન શરીર માટે તો હાનિકારક છે જ, પણ તેની માટે વપરાતું લાઇટર પણ ક્યારેક જોખમી બની શકે છે. ભરૂચમાં ધૂમ્રપાન કરનાર વ્યક્તિ સાથે મોટી દુર્ઘટના ઘટી. હાથમાં લાઇટર સળગતા ભડકો થયો અને નાસભાગ મચી ગઈ. ભરૂચના સ્ટેશન વિસ્તારમાં બાવીસ જૂને બનેલી ઘટનાના સીસીટીવી ફૂટેજ વાયરલ થયા. વિડીયોમાં દેખાય છે કે એક વ્યક્તિ સિગરેટ સળગાવવા જતા વિસ્ફોટ સાથે લાઇટરમાં આગ લાગી જાય છે. જે વ્યક્તિના હાથમાં આગ લાગે છે તે લાઇટરનો ઘા કરી દે છે અને આગ બુઝાવવાના પ્રયાસ કરે છે. આગની ઘટના બની ત્યારે તેની બાજુમાં પણ એક વ્યક્તિ બેઠો હતો. જો કે સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ ન થતા હાજર લોકોએ રાહતનો શ્વાસ લીધો. ધૂમ્રપાન કરતા લોકો સાવધાન થઈ જજો. ધૂમ્રપાન શરીર માટે તો હાનિકારક છે જ, પણ તેની માટે વપરાતું લાઇટર પણ ક્યારેક જોખમી બની શકે છે. ભરૂચમાં ધૂમ્રપાન કરનાર વ્યક્તિ સાથે મોટી દુર્ઘટના ઘટી. હાથમાં લાઇટર સળગતા ભડકો થયો અને નાસભાગ મચી ગઈ. ભરૂચના સ્ટેશન વિસ્તારમાં બાવીસ જૂને બનેલી ઘટનાના સીસીટીવી ફૂટેજ વાયરલ થયા. વિડીયોમાં દેખાય છે કે એક વ્યક્તિ સિગરેટ સળગાવવા જતા વિસ્ફોટ સાથે લાઇટરમાં આગ લાગી જાય છે. જે વ્યક્તિના હાથમાં આગ લાગે છે તે લાઇટરનો ઘા કરી દે છે અને આગ બુઝાવવાના પ્રયાસ કરે છે. આગની ઘટના બની ત્યારે તેની બાજુમાં પણ એક વ્યક્તિ બેઠો હતો. જો કે સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ ન થતા હાજર લોકોએ રાહતનો શ્વાસ લીધો.